Where did the spark?
So good morning મિત્રો, કેમ છો? રાધે રાધે. સો નાઈ લીધું છે, તૈયાર થઈ ગઈ છું. જો મારું ટી શર્ટ ને નીચે પેન્ટ પહેરેલું છે. આજનો લુક. તો હું જાઉં છું બ્રહ્મકુમારી સેન્ટર છે ને અહીંયા રાજીવનગરમાં અહીંયા, કેમ કે મારા મમ્મી ને પપ્પા અત્યારનું માને છે ને, મતલબ તે લોકોને માને છે ને, તો ત્યાં દીદી છે ને એને મળવા જવાનું છે. તો હું જાઉં છું, રેડી થઈ ગઈ છું, નાસ્તો કરી લીધો છે, તો બસ જાઉં છું. આવીશ ને આવીને કરીશ. બાય. હું આવી ગઈ છું ને રોટલી વણું છું.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by, until I found a lighthouse in your heart, shining like a beacon of bright stars. I was a lifeboat wandering far until I found a lighthouse in your heart, guiding me out the
તો મિત્રો, રોટલી તો થઈ ગઈ, પણ હવે આરસીએમમાં જે છે વસ્તુ લેવાની છે ને થોડીક, મારે અમદાવાદ લઈ જવા બધું, તો એ લઈ આવ. પછી આવું ને જમીને જમવાનું બતાવું આજે શું છે.
You only know my name. What a show, call off your circus or
તો મિત્રો, હું આવી ગઈ છું. આજનું જમવાનું છે શું? ગલકા ને ગલકાનું શાક. મેં થોડું જ લીધું કેમ કે મને નથી ભાવતું, ને રસ ને રોટલી. તો મિત્રો, મેં જમી લીધું છે, ફ્રી થઈ ગઈ છું. રાધે કૃષ્ણ જતો હતી, તમે જોયું ને નીચે બેઠી બેઠી. બસ શું આવી સાંજના બહાર જવાનું છે, બે કામ છે, એ કામ એક જ છે, એ પતાવીને પછી બહાર જવાનું છે. ગાર્ડન જઈશ, ખીચડી ખીચડી પણ છે અહીંયા, ગાર્ડન છે અહીંયા, તો બતાવીશ તમને વ્યૂ, લુક. ઓકે, તો સુઈ જાઉં છું. ડુકું છે મારે ભેગું છું.
રોજ મારી ટેબલ પર તો સુઈ જાઉં છું, ઉઠીને મળી. ઓકે, ને ઓલા વ્લોગમાં જે કેવું લાગ્યું, ઓલો વ્લોગ કેવો લાગ્યો કહેજો. નેલ્સ જે કરાવ્યા ને એની આઈડી હું મેન્શન અહીંયા કરી દઈશ. મોર ડિટેલ્સ માટે એને કોન્ટેક્ટ કરજો. ઓકે ઓકે, મળીએ. ઓકે, આજનો મારા લુક છે, મતલબ ફ્રોક પહેર્યું છે.
I don't know why I get frustrated. I bet I
તો હું જાઉં છું, ત્યાં જઈને કરું. Okay, bye.
Hello guys, તમારે શું ખાવે? તમારે છે ગાર્ડન, ત્યાં છે ગાર્ડન, દેશી ગાર્ડન. જો તમે, કેવું આવે છે?
તીન ચાંદ એક પ્રેમ. મૂન દેખાતો હતો પાછળ, જો. આ એ નહીં, આ મૂન.
हाँ, ये कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
તો મિત્રો, આજનું જમવાનું છે ભૂંગળા બટેટા ને રસ, જે મારા ભાભી સાહેબે બનાવેલું છે.
ફાયદા હતા પાંચ ફળ ખાવાના.
એ તો મને મોકલતા હોય.
એટલે તો ઉતારું.
બધા બીવે રૂચા.
મિત્રો, આજનું જમવાનું હતું ભૂંગળા બટેટા ને રસ, કેમ કે મને આજે ઈચ્છા થઈ હતી એટલે. આજ બહારથી મેં પાણીપુરી ખાધી હતી અને મોમોસ ખાધા હતા. મોમોસ છે નર્સ ટેકરીના, બહુ મસ્ત આવે છે, ટ્રાય કરજો. નર્સ ટેકરીમાં છે ખૂણા ઉપર ત્યાં. તો બસ, આજનો બ્લોગ એન્ડ કરું છું. Okay, bye, take care, Radhe Radhe.
Holding on.